નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે આપ સૌનું ગોંડલ માર્કેટ યાર્ડમાં. આજે તારીખ 7 ડિસેમ્બર 2024ને શનિવારના રોજ મિત્રો આવક તો કોઈ પ્રકારની છે નહીં, એટલે આવક વિશે નહીં જણાવવું, પણ હરાજીનું કામકાજ મિત્રો આજે કપાસ છાપરા નંબર 3થી શરૂ થવાનું છે. ત્યારબાદ કપાસ છાપરા નંબર 2માં હરાજીનું કામકાજ ચાલશે અને આ બે છાપરા પતી જાય ત્યારબાદ મિત્રો નવી જમીન છે જે 16 વીઘા, તેમાં હરાજીનું કામકાજ આજે ચાલવાનું છે. તો હરાજી શરૂ થાય એટલે જાણી લઈ કેવા રહે છે આજના ડુંગળીના બજાર ભાવ. ધન્યવાદ.
હાલ 500, હાલ 500, 51, 5 51, 61, 71, 601, 11, 21, 31, 641, 641, 51, 651, 651, 61, 661, 661, 661માં લઈ ખુશબુ, 661 ખુશબુ.
661 રૂપિયા ભાવ થયો છે ભાઈ. સારી ક્વોલિટીમાં માલ છે, સાઈઝમાં થોડુંક ઝીણા મોટું છે, બાકી બગાડ વગરનું ને સારી ક્વોલિટીમાં માલ. 661 રૂપિયા ભાવ થયો છે. થોડું એવું કસ્તર હે, બાકી બગાડ કે એવું કાંઈ છે નહીં, કલર સોલિડ હે. 661 રૂપિયા ભાવ થયો.
251, 251, 251માં લઈ ખુશબુ, 251.
251 ગુલટી હે.
351, 351, 61, 71, 81, 91, 401, 11, 21, 41, 71, 81, 91, 501, 11, 511, 511માં લઈ ખુશબુ, 511.
તો મિત્રો આ ગુલટીના 251 રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો આ પ્રકારની છે, 251 રૂપિયા ભાવ થયો છે. આ મહિલો માલ છે, આના 511 રૂપિયા ભાવ થયો છે. આ એક ગુલટી છે, 551 રૂપિયા ભાવ થયો એનો.
હાલ 351, હાલ 351, 71, 81, 481, 91, 401, 11, 21, 431, 431, 431, 431, 431માં લઈ ખુશબુ, 431.
મિત્રો 431 રૂપિયા ભાવ થયો છે. એની અંદર ગુલટી ને એવું બધું મિક્સમાં છે, જોઈ શકો છો. 431 રૂપિયા ભાવ થયો. કલર વગરનો માલ છે, 431 રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં બધું ઝીણા મોટું બધું મિક્સમાં છે અને મીડિયમ ક્વોલિટી માલ છે, જોઈ શકો છો. 431 રૂપિયા ભાવ થયો.
500, હાલ 501, 501, 11, 21, 31, 41, 51, 61, 571, 81, 91, 601, 601, 11, 21, 621, 631, 631, 631માં લઈ પૂજા, 631 પૂજા.
631 રૂપિયા ભાવ થયો છે ભાઈ. સાઈઝમાં થોડુંક ઝીણા મોટું બધી મિક્સમાં છે, જોઈ શકો છો. અને ક્વોલિટી જે તો સુપર કરતાં થોડી મીડિયમ છે, એકદમ સુપર ક્વોલિટી નથી. 631, બાકી કલર સારો છે. 631 રૂપિયા ભાવ થયો છે. બાકી આની અંદર થોડુંક મીડિયમ ને બેતું ને એવું થોડુંક મિક્સમાં છે. આ પ્રકારનો માલ 631 રૂપિયા ભાવ થયો છે. બાકી સાઈઝમાં બધું છે, ઝીણા મોટું બધું.
51, 61, 71, 81, 381, 91, 401, 401, 11, 411માં લઈ ગણેશ.
411માં ગુલટી વેચાણી છે.
501, 11, 21, 31, 541, 541, 51, 61, 561, હા, 71, 81, 91, 601, 11, 21, 31, 631, 631 માં લખ ગણેશ.
તો મિત્રો, આના 411 રૂપિયા ભાવ થયો છે. આગળ વેચાણી પેલા એક ગુલટી છે, 411 રૂપિયા ભાવ થયો છે. એટલે ગુલટીમાં હજી જોઈએ તો બજાર સારી છે આજે પણ. આના 411 રૂપિયા ભાવ થયો છે. આના 631 રૂપિયા ભાવ થયો છે. આમાં સાઈઝમાં ઝીણા મોટું બધું છે, જોઈ શકો છો. ગુલટી છે, થોડીક મોટી સાઈઝ છે. મોટી એટલે બમ્પર નથી, મીડિયમ સાઈઝ છે. 631. અને ક્વોલિટી જોઈએ તો સુપર કરતાં થોડીક મીડિયમ છે, એકદમ સુપર માલ એ નથી, કલર છે. 631 રૂપિયા ભાવ થયો એનો. બાકી કસ્તર ને એવું બધું એમાં છે થોડુંક. 631 રૂપિયા ભાવ થયો.
ભેગી ભેગી ઓલી બાજુ આવી જાઓ.
બે વકલ મિત્રો ભેગા મૂકેલા હે.
7 10 12 5 401, 401. 400 પાકા લઈ. 401, 11, 411, 411, 411 માં લઈ ગણેશ, 411.
તો મિત્રો, ખાપદાબ બે વકલ વેચાણા છે 411 રૂપિયામાં. અને સાઈઝમાં તમને દેખાડી દઉં, બધું છે ઝીણા મોટું બધું મિક્સમાં છે આ પ્રકારનું. અને સારો માલ છે. બગાડ તમને દેખાડી દઉં કે આવો બગાડ અંદર મિક્સમાં છે, જોઈ શકો છો. આવો આવો બગાડ, એટલે ખાપદાબ મૂક્યું છે. 411 રૂપિયા ભાવ થયો છે. આ માયલું બધું મિક્સમાં છે, અંદર કસ્તર ને બધું બગાડ ને એવું બધું મિક્સમાં છે. 411 રૂપિયા ભાવ થયો.
491, 491, 491 માં લઈ ગણપતિ, 491.
મિત્રો, આના 491 રૂપિયા ભાવ થયો છે. આની અંદર એ જોઈ શકો છો, થોડોક બગાડ બગાડ થયેલા તમને દેખાડી દઉં. આ પ્રકારનો બગાડ આની અંદર ઘણો બગાડ છે. 491 ને સારો માલ દેખાડું તો સારો માલ એ છે આની અંદર. બગાડ ને સારો માલ બધું મિક્સમાં છે. 491 રૂપિયા ભાવ થયો. ખાપદાબ જ છે આ.
અને 601, 601, 601, 111, 621, 621, 621માં લઈ ગણેશ, 621 ગણેશ.
621 રૂપિયા ભાવ થયો છે ભાઈ. સાઈઝમાં જોઈ શકો છો, થોડીક મોટી સાઈઝ છે, થોડીક ગુલટી ને એવું બધું આની અંદર મિક્સમાં છે. 621 રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટીની વાત કરીએ તો મિત્રો, સુપર કરતા થોડીક મીડિયમ ક્વોલિટી છે. 621 રૂપિયા ભાવ થયો છે.
511, 21, 521, 521માં લઈ ખુશબુ.
તો 521 રૂપિયામાં ગુલટી વેચાણી છે, સારી ક્વોલિટી.
51, 651, 61, 661, 71, 671, 681, 681, 91, 691, 701, 11, 711, 711, 21, 731, 731.
731, 41, 741, 751, 751, 61, 761, 761 મળે.
તો મિત્રો, 761 રૂપિયા ભાવ થયો છે ને સુપર ક્વોલિટી માલ છે. થોડુંક બેતું આની અંદર મિક્સમાં, બાકી કલર લાઇટિંગ ને ક્વોલિટી જોઈ શકો છો, એક નંબર ક્વોલિટી છે આની અંદર. આ થોડુંક બેતું બેતા ટાઈપ થોડી ડુંગળી આની અંદર મિક્સમાં છે, જોઈ શકો છો આ પ્રકારની. બાકી માલ સારો છે. 761 રૂપિયા ભાવ થયો છે. બાકી ક્વોલિટી બેસ્ટ છે. થોડુંક બેતા ઉપર છે, બાકી કલર લાઇટિંગ બધું સારું છે. 761 રૂપિયા ભાવ થયો. આના મિત્રો જે આગળ વેચાણીથી 521 રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો, નાની સાઈઝમાં છે, ગુલટી ગુલટા છે, થોડુંક મોટી છે ગુલટી કરતા, આવડી સાઈઝ ગુલટા સાઈઝ, બાકી બધી ગુલટી જ છે. 521 રૂપિયાના. ક્વોલિટી થોડીક મીડિયમ છે, કલર લાઇટિંગ થોડુંક ઓછું છે. 521 રૂપિયા. બાકી ચોખ્ખું કરેલું છે, કસ્તર કે એવું નથી કાંઈ.
હાલ 5 51, હાલ 5 51, 61, 71, 81, 91, 601, 11, 21, 31, 41, 641, 51, 61, 661, 71, 81, 91, 691, 701, આપણે થયા 11, 711, 21, 21, 721, 721, 31, 731, 731, 31, 731માં લખી દો, 731.
741 રૂપિયા ભાવ થયો છે ભાઈ. આમાં સાઈઝ પેલા તમને દેખાડી દો, આવડી મોટી એકદમ બમ્પર સાઈઝ છે, 741. બાકી મીડિયમ સાઈઝ છે, એની અંદર નાની સાઈઝ છે, આવડી સાઈઝ છે. બાકી મોટી સાઈઝ આમાં વધારે પૂરતી અને ક્વોલિટી થોડીક સારી દેખાય છે. એકદમ ગોળ પેડા ટાઈપ છે ડુંગળી, પેડા જેવી છે ડુંગળી. 741 રૂપિયા ભાવ થયો. બાકી કસ્તર ને એવું થોડુંક છે આની અંદર, બાકી માલમાં વાંધો આવે એમ નથી. 741 રૂપિયા ભાવ થયો. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આ હતા આજના ડુંગળીના બજાર ભાવને. મિત્રો, હાલ બજારમાં કંઈ વાંધો એવું છે ને, ગઈકાલ જેવું જ બજાર ભાવ છે. હાલ રાબેતા મુજબ જ આજે પણ બજાર ભાવ જોવા મળેલું છે. તો આ વિડીયોમાં આટલું જ. ફરી મળશું પાછા એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઈક કરતા રહેજો અને અન્ય ખેડૂત ભાઈ સાથે શેર કરતા રહેજો. ધન્યવાદ.